જય જય શ્રી કૃષ્ણ.
હરિઓમ શ્રી કૃષ્ણમ વંદે જગદગુરુ. વાલા ગીતા પ્રેમી દર્શકો, આપ સૌના હૃદયમાં બિરાજમાન પરમાત્માને પ્રણામ. ગીતા સત્સંગમાં આપની પાવન ઉપસ્થિતિને હું વંદન કરી ગીતા જ્ઞાન ગંગાની ચેનલમાં શ્રીમદ ભગવદ્ ગીતા શ્રી કૃષ્ણ અર્જુન સંવાદ ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે. આવો આપણે સૌ સાથે મળી ભગવાનનો જય જયકાર કરીએ. કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગીતા ગ્રંથની જય, સનાતન ધર્મની જય. મિત્રો, મારો પ્રયાસ ગમતો હોય ને અંત સુધી ગીતા સત્સંગમાં જોડાઈ રહેવા માંગતા હોય તો ગીતા જ્ઞાન ગંગા ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેશો.
જય જય શ્રી.
વાલા મિત્રો, આજે ગીતા સંવાદ આધ્યાય 8મો, અક્ષર બ્રહ્મયોગ, શ્લોક નંબર 20. પરસ્તસ્માસ્તુ ભાવોન્યો વ્યક્તો વ્યક્તાત સનાતન યઃ સ સર્વેષુ ભૂતેષુ નશ્યસ્યુ ન વિનશ્યતિ. પરંતુ એ અવ્યક્ત બ્રહ્માથી પણ અતિશ્રેષ્ઠ બીજું અર્થાત વિલક્ષણ જે સનાતન અવ્યક્ત સ્વરૂપ છે એ પરમ દિવ્ય પુરુષ સર્વ પ્રાણીઓ નાશ પામે તો પણ નાશ પામતો નથી. મિત્રો, 20મા શ્લોકને વિસ્તારથી જોઈએ તે પહેલા 19મા શ્લોકનું જરા પુનરાવર્તન કરી લઈએ કે એક વિભાગ પરિવર્તનશીલ સંસારનો છે અને એક વિભાગ અપરિવર્તનશીલ ચિન્મય સત્તાનો છે, જે અનાદિકાળથી જન્મ મરણના પ્રવાહમાં પડેલું છે. તે જ આ જીવન સમુદાય વારંવાર ઉત્પન્ન અને લીન થાય છે. બ્રહ્માજીના દિવસ અને રાતની વચ્ચે પણ જીવ નિરંતર જન્મતો અને મરતો રહેશે. તો તાત્પર્ય એ થયું કે જે વારંવાર ઉત્પન્ન અને લીન થાય છે તે સંસાર છે અને એ જ છે જેવોને તેવો જ રહે છે. જે પહેલા સર્ગાવસ્થામાં પણ હતો, એટલે કે સૃષ્ટિ પહેલા પણ હતો, તે જીવનું મૂળ સ્વરૂપ અર્થાત ચિન્મય સત્તા છે, જે પરમાત્માનો સાક્ષાત અંશ છે. મમ વંશે જીવલોકે જીવભૂતે સનાતન. બ્રહ્માજીના ગમે તેટલા દિવસ અને રાત પસાર થઈ જાય, પરંતુ જીવ સ્વયં એનો એ જ રહેશે. તો ચિન્મય સત્તા એટલે કે ચિત્તી શક્તિ જેને કહીએ છીએ, અર્થાત સ્વયંમાં સ્વીકાર અથવા અસ્વીકાર કરવાનું જે સામર્થ્ય છે, જે હુંપણું છે, હું જ્યાંથી ઉઠે છે, આ સામર્થ્યનો જો દુરુપયોગ કરવામાં આવે, જડતાની સાથે સ્વીકાર કરવામાં આવે, જડતાની સાથે જોડી દેવામાં આવે, તો તે જન્મે છે અને મરે છે. કારણમ ગુણ સંયોગ સદદયો નિજ જન્મસુ. ગીતા અધ્યાય 13મો શ્લોક 21. અને જો એનો સામર્થ્યનો દુરુપયોગ ન કરે અને સદુપયોગ કરવામાં આવે તો તેનો જન્મ મરણ થઈ શકતો જ નથી. તેથી જીવનો મુખ્ય પુરુષાર્થ છે કે જડતાનો સ્વીકાર ન કરવો, નાશવાન સંસાર સાથે ન જોડાવવું, અર્થાત પોતાના સ્વરૂપમાં સ્થિત થવું અથવા પોતાના અંશે પરમાત્માના શરણે જવું. જડતા એટલે કે દેશ, કાળ, વસ્તુ, વ્યક્તિ, ક્રિયા, અવસ્થા, પરિસ્થિતિમાં પરિવર્તન થાય છે. પોતાનામાં એટલે કે હોવાપણું, હું છું તેમાં ક્યારેય પરિવર્તન થતું નથી. આ પ્રત્યેક મનુષ્યનો અનુભવ છે, પરંતુ આવો અનુભવ હોવા છતાં પણ મનુષ્ય સુખની આસક્તિને લીધે જડતા સાથે બંધાયેલો રહે છે, જેથી તે પોતાના સહજ સ્વરૂપનો અનુભવ નથી કરી શકતો, બલકે તે પશુ પંખી વગેરેની જેમ પોતાના સ્વરૂપને વિસારી દેશે. અવશ્ય એટલે કે અપરા પ્રકૃતિ સાથે સંબંધ જોડવાથી જીવ પરવશ પરાધીન થઈ જાય છે. ભૂતગ્રામ મિમં કૃતસ્થ મમ વંશ પ્રકૃતે વસાત. ગીતા અધ્યાય 9મો શ્લોક 8મો. તેથી જ તે પ્રકૃતિ સાથે માની લીધેલા સંબંધો છૂટી ગયા પછી તે સ્વાધીન અથવા મુક્ત થઈ જાય છે. આપણી સત્તા અપરા પ્રકૃતિને એટલે કે વસ્તુ, વ્યક્તિ અને ક્રિયાને આધીન નથી. પ્રત્યેક વસ્તુની ઉત્પત્તિ અને વિનાશ થાય છે. પ્રત્યેક વ્યક્તિનો જન્મ એટલે કે સંયોગ અને મૃત્યુ એટલે કે વિયોગ થાય છે તથા પ્રત્યેક ક્રિયાનો આરંભ અને અંત થાય છે. પરંતુ આ ત્રણેય વસ્તુ, વ્યક્તિ અને ક્રિયા એ જાણવાવાળી જે આપણી ચિન્મય સત્તા છે, જે હોવાપણું છે, તેનો ક્યારેય વિનાશ, જન્મ, મરણ એટલે કે સંયોગ અને વિયોગ અને આરંભ અને અંત થતો નથી. આ સત્તા જ નિત્ય નિરંતર સ્વતઃ યથાવત રહેશે. ભૂતગ્રામ સએવા, આ સત્તાનો ક્યારેય અભાવ નથી થતો. ગીતા અધ્યાય 2 શ્લોક 16મો. ન ભાવો વિદતે સત ન ભાવો સત. આ સત્તામાં સ્વતઃ સ્વાભાવિક સ્થિતના અનુભવનું નામ જ મુક્તિ એટલે કે સ્વાધીનતા છે. મનુષ્યને એવો વહેમ રહે છે કે અમુક વસ્તુની પ્રાપ્તિ થયા પછી, અમુક વ્યક્તિ મળ્યા પછી અથવા અમુક ક્રિયા કરવાથી હું સ્વાધીન થઈશ, હું મુક્ત થઈશ. પરંતુ આવી કોઈ જ વસ્તુ, વ્યક્તિ કે ક્રિયા છે જ નહીં. મિત્રો, આ સૂક્ષ્મ વાત સમજવા જેવી છે કે મનુષ્યને એવો વહેમ છે કે અમુક વસ્તુ મળવાથી, વસ્તુની પ્રાપ્ત થવાથી, અમુક વ્યક્તિને મળવાથી, અમુક ક્રિયા કરવાથી હું મુક્ત થઈ જઈશ, હું સ્વતંત્ર થઈ જઈશ. પરંતુ આવી કોઈ વસ્તુ, વ્યક્તિ કે ક્રિયા આ જગતમાં છે જ નહીં જેના વડે મનુષ્ય સ્વાધીન થઈ જાય. પ્રકૃતિજન્ય વસ્તુ, વ્યક્તિ અને ક્રિયા તો મનુષ્યને પરાધીન બનાવનારી છે. તેનાથી તો સર્વથા અસંગ રહેવાથી, એનાથી અલિપ્ત રહેવાથી જ મનુષ્ય સ્વાધીન થઈ શકે છે, સ્વતંત્ર થઈ શકે છે.
અતઃ સાધકે પોતાને વસ્તુ, વ્યક્તિ કે ક્રિયા વિના જ એકાંકી અનુભવવાનો સ્વભાવ બનાવવો જોઈએ. તેવા અનુભવને મહત્વ આપે અને તેમજ વધારે ને વધારે સ્થિત રહે. આ દરેક મનુષ્યનો અનુભવ છે કે સુષુપ્તિ સમયે વસ્તુ, વ્યક્તિ અને ક્રિયા વિના પણ આપણે સતત આનંદમાં રહીએ છીએ, જેમ આપણે ઊંઘમાં. પરંતુ આપણા વિના વસ્તુ, વ્યક્તિ અને ક્રિયા રહેતી નથી. જ્યારે આપણે જાગ્રત આવીએ છીએ ત્યારે એમના વિના રહેવાનો સ્વભાવ કેળવી લઈએ ત્યારે આપણે સ્વાધીન મુક્ત થઈ જઈશું. પ્રકૃતિજન્ય વસ્તુ, વ્યક્તિ, ક્રિયાના સંબંધમાં આદર ભાવ જ આપણને સ્વાધીન થવા દેતો નથી અને આપણે ન ઈચ્છવા છતાં પણ આપણે પરાધીન બનાવી દેશે. પરમાત્મામાં અનંત શક્તિ છે, જે ચિત્ત સ્વરૂપ છે, ચિત્ત શક્તિ છે. માયા એટલે કે પ્રકૃતિમાં પણ અનંત શક્તિ છે, પરંતુ પ્રકૃતિ એ જડ સ્વરૂપ અને પરિવર્તનશીલ છે. મામદ્યક્ષેણ પ્રકૃતિ સૂર્યતે સચરાચરમ. ગીતા અધ્યાય 9 શ્લોક 10. સર્વથી વિલક્ષણ શક્તિ ભગવાનના પ્રેમમાં છે, પરંતુ મુક્તિ સ્વાધીનતામાં સંતોષ માની લેવાથી તે પ્રેમ પ્રગટ નથી થતો. જડતા સાથેના સંબંધથી પરવશતા આવે છે અને મુક્ત થતા પરવશતા સર્વથા મટી જાય છે અને જીવ સ્વાધીન થઈ જાય છે. પરંતુ પ્રેમ આ સ્વાધીનતાથી પણ વિલક્ષણ છે. સ્વાધીનતા એટલે કે મુક્તિમાં અખંડ આનંદ આવે છે, પરંતુ પ્રેમમાં અનંત આનંદ આવે છે. આ મિત્રો શબ્દોનો બહુ જ ફેર છે કે મુક્તિમાં અખંડ આનંદ આવે છે, જ્યારે પ્રેમમાં અનંત આનંદ આવે છે. જ્ઞાન યોગી તો સ્વાધીન થઈ જાય છે, સ્વતંત્ર થઈ જાય છે, પરંતુ ભક્ત પ્રેમી થાય છે. ભક્તિ યોગમાં ભક્ત ભગવાનને પરાધીન નથી થતો, કારણ કે ભગવાન પારકા નથી, બલકે સ્વકીય છે, આપણા છે. સ્વકીય એટલે કે આધીનતામાં વિશેષ સ્વાધીનતા હોય છે. ભગવાન તો સ્વાધીનથી પણ સ્વાધીન, જીવ જ જડતાને પરાધીન થાય છે. પરાધીનતા દૂર કરવાથી તે સ્વાધીન બની જ જાય છે, પરંતુ ભગવાનને શરણે થવાથી, સ્વાધીનતાપૂર્વક આધીન રહેવાથી પરમ સ્વાધીન થઈ જાય છે. ભગવાનની આધીનતા પરમ સ્વાધીનતા જ છે, તેમાં ભગવાન પણ ભક્તના આધીન થઈ જાય છે. હમ ભક્ત પરાધીન. શ્રીમદ ભાગવત નવમો સ્કંદ 63મો શ્લોક. તો ભગવાન અહીં 19મા શ્લોકમાં અનિત્ય સંસારનું વર્ણન કરી હવે આ 20મા શ્લોકમાં પરમાત્માના વિશેષતાનું, મહિમાનું વર્ણન કરે છે. પરસ્તમાનસ્તુ ભાવુન્યો વ્યક્ત વ્યક્તા સનાતન. કે 16મા શ્લોકથી લઈ 19મા શ્લોક સુધી બ્રહ્મલોક અને તેનાથી નીચેના લોકોને પુનરાવર્તી કહેવામાં આવ્યા, પરંતુ પરમાત્મા તત્વ તેનાથી પણ અત્યંત વિલક્ષણ છે એ બતાવવા માટે અહીં તું પદ આપવામાં આવ્યું કે અહીં અવ્યક્તાન પદ બ્રહ્માજીના સૂક્ષ્મ શરીરનું જ વાચક છે, કારણ કે એનાથી પહેલા 18મા અને 19મા શ્લોકમાં ના સર્ગના આદિમાં બ્રહ્માજી સૂક્ષ્મ શરીરથી પ્રાણીઓ પેદા થવાની અને પ્રલયમાં બ્રહ્માજીના સૂક્ષ્મ શરીરમાં પ્રાણીઓના લીન થઈ જવાની વાત કહેવામાં આવી, બ્રહ્માજીના દિવસ અને રાતની વાત. તો આ શ્લોકમાં આવેલું તસ્માદ પદ પણ બ્રહ્માજીના એ સૂક્ષ્મ શરીરનું ગોતક છે. આમ હોવા છતાં પણ અહીં બ્રહ્માજીના સૂક્ષ્મ શરીર એટલે કે સમષ્ટિ મન, બુદ્ધિ અને અહંકારથી પણ પર અર્થાત અત્યંત વિલક્ષણ જે ભાવરૂપી અવ્યક્ત કહેવામાં આવ્યું છે તે બ્રહ્માજીના સૂક્ષ્મ શરીરની સાથે સાથે બ્રહ્માજીના કારણ શરીર એટલે કે મૂળ પ્રકૃતિથી પણ અત્યંત વિલક્ષણ છે. બ્રહ્માજીના સૂક્ષ્મ શરીરથી પર બે તત્વો હોય છે, એક મૂળ પ્રકૃતિ અને બીજી પરમાત્મા. તો અહીં પ્રસંગ મૂળ પ્રકૃતિનો નથી, પરંતુ પરમાત્માનો ગોતક છે. અહીં આ શ્લોકમાં પરમાત્માને જ પર અને શ્રેષ્ઠ કહેવામાં આવે છે, જે સઘળા પ્રાણીઓના નષ્ટ થવા છતાં પણ નષ્ટ નથી થતા. આગળના શ્લોકમાં પણ અવ્યક્તો ક્ષર વગેરે પદોથી પરમાત્માનું વર્ણન આવ્યું છે. ગીતામાં પ્રાણીઓના અપ્રગટ થવાને અવ્યક્ત કહેવામાં આવ્યું છે. અવ્યક્તાદીની ભૂતાની, અધ્યાય 2 શ્લોક 28. અને બ્રહ્માના સૂક્ષ્મ શરીરને પણ અવ્યક્ત કહેવામાં આવ્યું છે, અધ્યાય 8 શ્લોક 18. પ્રકૃતિને પણ અવ્યક્ત કહેવામાં આવી છે, અવ્યક્તમેવ ચ, અધ્યાય 13 શ્લોક 5 વગેરે દ્વારા બધા જ પરમાત્માનું જ સ્વરૂપ છે, પરંતુ પરમાત્મા તે બધાથી વિલક્ષણ સ્વરૂપ છે, શ્રેષ્ઠ સ્વરૂપ છે. ચાહે તે સ્વરૂપ વ્યક્ત હોય, ચાહે અવ્યક્ત હોય, તે ભાવરૂપ હોય અથવા અભાવરૂપ હોય, કોઈ પણ કાળમાં તેનો અભાવ થતો જ નથી અને થઈ શકવાનો પણ નથી, કારણ કે તે સનાતન છે, તે સદા છે અને સદાય રહેશે, એટલા માટે તે પર છે, અર્થાત સર્વશ્રેષ્ઠ છે. તેનાથી શ્રેષ્ઠ બીજું કોઈ છે જ નહીં અને હોવાથી તે સંભાવના પણ નથી. યસ યસ સર્વેષુ ભૂતેષુ નાશસુ વિનિશ્યતિ. તો હવે ઉત્તરાર્ધમાં એટલે કે સમાપનમાં તેની વિલક્ષણા બતાવે છે કે સઘળા પ્રાણીઓના નષ્ટ થવા છતાં પણ, તે સઘળા પ્રાણીઓનો અભાવ થવા છતાં પણ એ પરમાત્મા તત્વનો કદી અભાવ થતો નથી, એવું એ પરમાત્માનું અવ્યક્ત સ્વરૂપ છે. ન વિનશ્યતિ કહેવાનું તાત્પર્ય છે કે સંસારના કાર્યરૂપે અનેક જાતના પરિવર્તનો થવા છતાં પણ પરમાત્મા તત્વ જેમનું તેમ રહેશે, તેમજ તે અપરિવર્તનશીલ રહેશે, તેમાં કદી પણ લેશ માત્ર પણ પરિવર્તન થતું નથી. તો મિત્રો, આપે શ્રીમદ Bhagvad Gita જેવો આ દિવ્ય ગ્રંથ સ્વયં ભગવાન જગદગુરુ શ્રી કૃષ્ણ પ્રભુ કહી રહ્યા છે. આપે સમય આપી તે સાંભળ્યો તે બદલ સૌને ધન્યવાદ. આગળના શ્લોકમાં ફરીથી મળીશું, ત્યાં સુધી સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે.